દિનેશભાઈ જોશી આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ અમે આજે મેયર ની ઓફિસે આવ્યા હતા પણ ફરવા ગયા છે સરકારી ગાડીમાં અને બે રૂપિયા કિલોમીટર આ ગાડીમાં કોઈ મેયર ફેરા એવું લાગે છે પ્રજાના પૈસે પ્રજાના વેરાના પૈસે ટેક્સ ના પૈસે આ તાગર દિન ના કરે છે મેયર એ વ્યાજબી નથી મેયરે ખરેખર રાજકોટની પ્રજાની માફી માંગવી જોઈ અને આ એને ગમે ત્યાં નવા જાય પણ એનું અગ્નિકાંડ નું પાપ તો આ ભાજપ સરકાર નું નથી મેયર આવે એટલે એનું અમે સ્વાગત કરશું કે તમે પ્રજાના પૈસે બે ફામ ઉડાડો છો તમારા સગા સંબંધીઓને મિત્રો સર્કલ ને બેનપણીઓ લઈ અને ગાડીમાં પ્રજાના પૈસા બે રૂપિયા કિલોમીટર જાવ છો રાજકોટ ની ગરીબ જનતા છે રાજકોટની પ્રજા છે એને પણ સ્નાન કરવા જાવું છે એને બે રૂપિયા કિલોમીટર ગાડી આપો ઇનોવા તમને જો મળતી હોય તો આમ પ્રજાને કેમ ન મળે તો ટેક્સ ભરે છે તમને તો સરકાર પગાર આપે છે આટલા પૈસા ખાવ છો આટલા ટીઆરપી માં તમે પૈસા ખાતા કાન કર્યું તો તમને શરમ નથી આવતી હજી પૈસા પર જાય લૂટો છો શરમ કરો શરમ કરો પ્રાઇવેટ ભાડું ચૂકવવા પેલા કેમ નું ચૂકવું હવે અત્યારે બધું રેલવે આવ્યો એટલે રાજીનામું આપવું પડે ખરેખર તો યરે આ ખરેખર એને પેલા જો કીધું હોત તો વાંધો નતો પણ અત્યારે જ્યારે એને ખબર પડી ગઈ કે મીડિયા એને આમ આદમી પાર્ટી બધું ઉપાડ્યું છે ત્યારે એને શરમ આવી બે રૂપિયા કિલોમીટર આજે અઢાર રૂપિયા કિલોમીટર ભાવ છે સરકારી ગાડી છે એના ડ્રાઈવર છે એનો પગાર છે અને કપડાં સુકવે છે પાછી શ્રમ પણ નથી આવતી એને કપડાં સુકવે છે વિચાર તો કરો અમે આજે કાર્યક્રમ કરવાના છીએ કોર્પોરેશન ની અંદર કપડા સુકવવાના છીએ ગાડી ઉપર